મિત્રો, p m kisan official YouTube ચેનલની અંદર સર્વ મિત્રોનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે નવી યોજના શરૂ. તો નવી યોજનાની અંદર દરરોજના મળશે 500 રૂપિયાની સહાય. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે આ સહાય કોને મળશે, કઈ યોજના અંતર્ગત. વિડીયો અંત સુધી જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના 2.0. લાભ મેળવવા ઈ કુટીર ઉપર તમે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, ત્યાં તમે ઓનલાઈન અરજી કરી શકશો અને લાભ કેવી રીતે મળશે, કયા કયા લાભાર્થીઓની પસંદગી કરવામાં આવશે. તો મિત્રો, સમાજના દરેક વ્યક્તિઓ આર્થિક ઉપાર્જન માટે અનેકવિધ નવતર પહેલા માધ્યમથી ગુજરાત અને બહુઆયામી વિકાસને સુદૃઢ જિલ્લો ચાતર્યો છે. તો ગુજરાતમાં નાના ધંધાદારીઓ, રોજગાર કરતા આર્થિક નબળા વર્ગના કારીગરોને સ્વનિર્ભર બનાવવા માટે સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત સ્વરોજગારી ઊભું કરવા માટે ઓજારો અને સાધનોની ટૂલ કીટ આપવામાં આવતી હતી. તો રાજ્ય સરકારે આ યોજના વધુ લોકપ્રિય અને પારદર્શક બનાવવા માટે નાના કારીગરોને સૂચનાને ધ્યાને રાખીને તેમને જરૂરી સુધારા કર્યા છે. તો તેમની અંદર ભૂપેન્દ્ર પટેલની માર્ગદર્શિકા હેઠળ રાજ્ય સરકારે સંબંધિત માનવ કલ્યાણ યોજના 2.0 અમલ મૂકી દેવામાં આવે છે. તો મુખ્યમંત્રી જે બળવંતસિંહ રાજપૂતે યોજના અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું છે કે તો માનવ કલ્યાણ યોજના હેઠળ સ્વરોજગારીના નાના ધંધા કરતા કારીગરો રાજ્ય સરકારના સાધન, ઓજારો, ટૂલકીટ આપવામાં આવતી હતી. જ્યારે સુધારેલી માનવ કલ્યાણ યોજના 2.0 અંતર્ગત લાભાર્થીઓને પોતાના મનપસંદ સાધનો, ઓજારો જાતે ખરીદી શકશે અને તે માટે ટૂલકીટના ઈ વાઉચર આપવામાં આવશે. સાથે જ મિત્રો, નવી યોજના અંતર્ગત લાભાર્થીઓને બેઝિક કૌશલ્ય તાલીમ પણ આપવામાં આવશે. તો આ તાલીમ દરમિયાન દરેક વ્યક્તિને દરરોજના 500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ટૂલકીટ ગુણવત્તા અને વોરંટીવાળો જે પ્રશ્ન છે એનો અંત આવે છે, એટલે કે હવે ટૂલકીટ વોરંટી અને જે ગેરંટીવાળી આપવામાં આવશે. તો મિત્રો, આ રાજ્ય સરકારને 60થી 70 કરોડનો બચતનો ફાયદો થયો છે. તો મિત્રો, તાલીમ લાભાર્થીઓને મળશે દરરોજના 500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ. માનવ કલ્યાણ યોજના અંતર્ગત લાભાર્થીઓને બેઝિક કૌશલ્ય તાલીમ વિકલ્પ આપવામાં આવશે. તો તાલીમ મેળવવા ઈચ્છતા જે લાભાર્થીઓ છે, તો ગુજરાત માટીકામ, કલાકારી અને રૂરલ ડેવલપમેન્ટ જે અંતર્ગત આ તમને તાલીમ આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર દરરોજના 500 રૂપિયા જે સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. તો મિત્રો, આ યોજના અંતર્ગત લાભ તમને કઈ રીતે મળશે? તો મિત્રો, આની અંદર જાણીએ કે જે 10 વ્યવસાયો છે તો એમને આ જે વિશ્વકર્મા યોજના છે એની અંદર લાભ આપવામાં આવશે. તો કયા કયા જે 10 વ્યવસાયકારો છે એમને વિશ્વકર્મા યોજનાની અંદર સ્થાન આપવામાં આવ્યું છે? તો એની અંદર છે દરજીકામ, કુંભારીકામ, લુહારીકામ, કડિયાકામ, મોચીકામ, સુથારીકામ, ધોબીકામ, સુપડા સાવરણી બનાવે છે એ, માછલી વેચનાર, જાળી બનાવનાર, વાણંદ વ્યવસાયને માનવ કલ્યાણ યોજના 2.0માંથી દૂર રાખવામાં આવ્યા છે. તો એમને વિશ્વકર્મા યોજનાની અંદર આવરી લેવામાં આવ્યા છે. તો કોણ માનવ કલ્યાણ યોજનાની અંદર આવરી લેવામાં આવ્યા છે. તો સેન્ટિંગ કામ, વાહન સર્વિસ રિપેરિંગ કામ, ભરત, plumber, beauty parlour, electric appliance, દૂધ દહીં વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવનાર, પંચર જે કરે છે એ અંતર્ગત. તો આ તમામ યોજનાની અંદર ઉંમર છે 18થી 60 વર્ષની ઉંમર હોવી જોઈએ. તો આવક જેમની 6 લાખથી નીચે હોય એમને આવરી લેવામાં આવે છે માનવ કલ્યાણ યોજનાની 2.0ની અંદર. અને વિશ્વકર્મા યોજનાની અંદર 10 ધંધાદારીઓને એની અંદર આવરવામાં આવ્યા છે. તો મિત્રો, વધુમાં છે કે એ પસંદગી કઈ રીતે થશે માનવ કલ્યાણ યોજનાની અંદર? તો આ યોજનાને લાભ મેળવવા માટે એ કુટીની વેબસાઇટ પર તમારે અરજી કરવાની છે. તો એ ખુલ્લું મૂકવામાં આવી છે. તો ઓનલાઈન અરજી કરવામાં પછી મંજૂર થયેલ રાજ્યની તમામ અરજીઓ ઓનલાઈન ડ્રો કરવામાં આવશે. ઓનલાઈન ડ્રોમાં પસંદગી પામેલ લાભાર્થીઓને માનવ કલ્યાણ યોજના 2.0 અંતર્ગત લાભ આપવામાં આવશે, જ્યારે બાકી અરજીઓ વર્ષ એટલે કે આવતા વર્ષે ફોરવર્ડ કરવામાં આવશે. તો ફરી એમનો ડ્રો થશે અને એમનું પણ નામ સમાવેશ કરવામાં આવશે. તો આ હતી અગત્યની વિગતો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.